ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું પાપડી ગાંઠિયા. તો પાપડી ગાંઠિયા બનાવવા હારું આપણે વસ્તુ તો એકદમ ઓછી જ જોઈ, પણ થોડુંક એમ કે પ્રેક્ટિકલી કરવું પડે. તો આ આપણે ચણાનો લોટ લીધો છે 2.5 કપ. તો આ કપ છે, તો તમારે કોઈ પણ વાટકાનું માપ તમે લઈ શકો. તો આ બે કપ આખા ને એક અડધો એટલો આપણે લોટ લીધો છે. ને મીઠું જોહે તો થોડુંક જ મીઠું આપણે આ રીતે, તેલ જોહે અને પાણી જોહે લોટ બાંધવા. અને થોડોક આપણે આમાં જોહે આ જે પાપડનો ખારો આપણે હોય ને એ, તો આ તમને કોઈ પણ દુકાનવાળાને ત્યાં મળી જાય એમ. તો તમે, મેં તો આ ઘણો બધો લઈને રાખ્યો હતો, તો આ બગડે નહીં. તમારે ગમે એટલા વરસ પડ્યો રહીએ ને તો આ ખારાને કાંઈ ન થાય, એ પીળોય નહીં પડે. આ લગભગ મારે 3 વર્ષથી પડ્યો છે, કે અલગ અલગ વસ્તુમાં મારે જરૂર પડતી હોય એટલે હું રાખતી હોઉં એમ. તો આમાંથી આપણે આ રીતે ખારો લે હું, આટલો અડધી ચમચી જેટલો બસ. તો આ રીતનો તમને મળે, એ ગાંગડામાં જ મળતો હોય આ રીતનો. તો તમે એને કોઈ પણ આપણે એરટાઈટ ડબ્બો હોય એમાં ભરીને ફ્રીજમાંય રાખવાની જરૂર નથી, આને તમે બહાર જ રાખી શકો એમ. તો આ રીતનું હવા ન લાગે એવો ડબ્બો હોય એમાં ભરીને રાખી દો એટલે બગડશે નહીં. તો આટલી વસ્તુ જોઈ, તેલ ને પાણી બસ. તો પહેલાં આપણે શું કરશું, જેમાં લોટ બાંધવાનો છે એમાં પાણી અને તેલ લઈ લેવું. તો આ અડધો કપ છે, 2.5 કપ છે, તો આપણે આ અડધો કપ જોહે. તો અડધો કપ આપણે તેલ લેવું. તમે કોઈ પણ તેલ જે ઘરમાં વાપરતા હોય એ તેલ લેવાનું આ રીતે. તો આમાં આપણે આ તેલ લઈ લેવું અને હું સનફ્લાવરનું તેલ વાપરું છું. આ અડધો કપ પાણી આ રીતે. તો આને આપણે આમાં તેલને પાણી મિક્સ કરવાનું. તો ગાંઠિયામાં લગભગ ગાંઠિયાનો લોટ આ રીતે જ બંધાતો હોય, તેલને પાણી તમારે મિક્સ કરવાનું હોય. તો આમાં મીઠું નાખી દે હું અડધી ચમચી જેટલું. અને હવે આને આપણે ફેરવી લેવું થોડુંક આ રીતે. આપણે કોઈ પણ ઝેણી હોય આ હોય કે તમે બ્લેન્ડર થોડીક વાર ફેરવી શકો, તેને આ રીતે આપણે ફેરવી લેવાનું એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય બે તેલ ને પાણી. એ સફેદ થવા માંડશે એ રીતના. આ રીતે થોડીક વાર ફેરવી લેવું, ખાટું થવા માંડશે આ રીતનું, જો બે મિક્સ થઈ જાય આ રીતનું. આમાં આપણે હવે આ ખારો નાખી દેવું, મિક્સ કરી લેવું.
એટલે બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. થઈ ગયું સરસ આ રીતનું. મીઠું ઓગળી ગયું અને ખારો એકદમ મિક્સ થઈ ગયો આમાં. હવે આમાં આપણે લોટને ચારી લેવું. તો આ બધો લોટ આમાં ચારી લેવું આપણે. લોટ હંમેશા ચારીને જ લેવાનો, કેમ કે ચણાના લોટમાં નહીં તો ગાંઠા બહુ હોય. તો આ બધોય લોટ આમાં ચારી લેવું આપણે. લોટ આપણે બધોય ચારી લીધો છે. તો આમાં આપણે ટોટલ શું છે, 2.5 કપ લોટ છે અને 1 કપ તેલ અને પાણીનું મિશ્રણ છે. તો આને આપણે લોટ બાંધશું. જરૂર પડે તો બીજું ઉપરથી પાણી નાખવાનું, નકર આમાં જ બાંધી લેવાનું એમ, કેમ કે આમાં પાણી આપણે ઓછું જરૂર પડતી હોય અને પાપડીનો લોટ આપણે થોડોક ઢીલો હોય. તો લોટ આપણે આ રીતે મિક્સ કરી લીધો છે. તો લોટ આપણે આ રીતનો ઢીલો જ જોઈએ પાપડીમાં, આ રીતનો. તો આપણે લોટ ચારીને બાંધીએ એટલે એમાં તમને જરાય ઓલા નહીં પડે ગાંઠા કે એમ, એકદમ આ રીતે સરસ થઈ જાય. હવે આ લોટને આપણે થોડીક વાર મહરવાનો છે એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. તો થોડોક પાણીવાળો હાથ કરીને એને એ રીતે કરશું આપણે. તો આ રીતે સેજ અમથો પાણીવાળો હાથ જ કરીને આ રીતે ફેટી લેવાનો લોટને, એટલે એકદમ આનો કલર ચેન્જ થઈ જાય આ રીતનો. તો આ લગભગ આપણે 3થી 4 મિનિટ માટે આ રીતે ફેટી લેવું લોટને, એટલે એકદમ હળવો લોટ થઈ જાય સરસ. ખાલી પાણીવાળો હાથ જ કરવાનો, એટલે તમે પછી જોજો કલર આનો ચેન્જ થઈ જાય. તો તેલ આપણે ગરમ મૂકી દીધું છે. તો આપણે લોટને જ્યાં સુધી કરી લઈએ આ રીતે ત્યાં સુધીમાં આપણું તેલ ગરમ થઈ જાય એમ, પછી ડાયરેક્ટ ગાંઠિયા પાડવાના રહે. તો લોટ આપણે આ રીતે કરી લીધો છે લગભગ 3થી 4 મિનિટ માટે. તો આમાં શું છે કે એમાં હવા ભરાશે અને લોટ એકદમ આ રીતનો સ્મૂથ બની જાય. તો એકવાર તેલ ચેક કરી લે હું, આપણે તેલ ગરમ મૂક્યું હતું એ. તો થોડોક હાથથી આમાં લોટ નાખી દેવું. આ લોટ ચીકણો બહુ હોય ચણાનો. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે ને, કલર એકદમ લાઇટ થઈ ગયો છે લોટનો.
તો હવે આપણે એમાં પાપડી બનાવશું. તો હું રાજકોટ ગઈ હતી તો ત્યાંથી આ રીતનો જારો લઈ આવી હતી પાપડી ગાંઠિયા બનાવવાનો. તો આ 2 નંબર આમાં લખેલ છે, આ રીતનો જારો છે, તો આમાં આપણે બનાવશું. તો લોટ બધોય આ રીતે ભેગો કરી લે હું, એકવાર હાથ ધોઈ નાખશું. તો આ આપણે જારો છે એ જારો આની ઉપર આપણે રાખી દે હું આ રીતે. ધ્યાન રાખવાનું આપણે છટકે નહીં એ રીતે. તો જારા ઉપર આપણે થોડુંક તેલ લગાવી લે હું, એટલે લોટ આમાં વધારે ચોટે નહીં, એકદમ ઇઝી આસાનીથી પડે ગાંઠિયા એમ. જરૂર પડે તો તમારે 2 જણાની હેલ્પ લઈ લેવાની જારો પકડવા કે એ કાંઈ. મારી જરૂર પડશે તો હું બોલાવી લઈશ હેમાલીને. આપણે તો ચણાના લોટનું શાક બનાવતા જ હોય એટલે લગભગ ટેવ હોય જ વધારે પડતું. તો હાથમાંય થોડુંક તેલ લગાવી લે હું આ રીતે, અને આમાંથી લોટ લઈ લે હું આ રીતે અહીંયા. તો આને હવે આમાં ગાંઠિયા પાડશું આપણે. તો આ રીતે આપણે ઘહીને તો આ રીતે પાડવાનું પાપડી. તમે આપણે હંચો આવે એમાંય બનાવી શકો, પણ જેવા આમાં બનશે ને એવા હંચામાં નહીં બને. જો આ રીતે કરી દેવાનું, એટલે એમાં હોય એ પડી જાય એમાં એમ. તો જે રીતે તમને થોડા થોડા ફાવે તો એ રીતે પાડવાના એમ. આ રીતે એકદમ આરામથી તમે બનાવી શકશો. ને પાપડી ગાંઠિયા તો આપણે લગભગ નાસ્તામાં જોતા જ હોય બધાયને, તો બનાવીને તમે એક હારે રાખી શકો એમ છે ને આ રીતે. તો આને આપણે થોડાક ફેરવી નાખશું આ રીતે. ગેસ ધીમો કરી દેવું અને આને ઝાઝી વાર પકાવવાના નથી હોતા, કેમ કે એકદમ પાતળા હોય ને ફટાફટ થઈ જાય છે આ રીતે. તો થોડા થોડા કરીને પાડવાના એટલે ઓલા થાય નહીં. તો આને આપણે કાઢી લેવું થાળીમાં.
એકદમ મસ્ત. ને પહેલી વાર હોય એટલે તેલનું ટેમ્પરેચર થોડુંક ઓલું હોય એટલે થોડુંક ઝાઝા આપણે પાડીએ આમાં, એટલે થોડોક કલર એ રીતનો થઈ જાય અને એકદમ સરસ થઈ જાય. આ રીતના થોડા થોડા પાડવાના એટલે એકદમ સરસ થાય. તો બીજા આપણે આ રીતે પાડી લેવું. બીજી વાર આપણે થોડાક ઓછા પાડ્યા તો છે ને એકદમ સરસ. તો થોડા થોડા પાડવાના એમ, આ રીતે એકદમ મસ્ત સોફ્ટ થાય. સેજ ઝારો પાણીવાળો હોય છે એટલે આવાજ આવે. આને આપણે કાઢી લેવું. તો બધાય આ રીતે આપણે થોડા થોડા કરી અને બનાવી લેવું. તો આમાં શું છે કે આપણે બીજો ઘાણવો પાડ્યો હોય ને તો આમાં લોટ આપણે આમાંથી જે આ ગાંઠિયા છે પાપડી એ તરાઈ જાય ને કાઢી લઈએ આપણે, ત્યાં સુધીમાં આમાં લોટ જામી જતો હોય છે. તો એ લોટ આપણે કાઢવો પડે, કેમ કે એટલી વારમાં આ લોટ ઓલો થઈ જ જાય તો ગાંઠિયા પાડવામાં તમને તકલીફ પડશે. એ વસ્તુનું એક ધ્યાન રાખવું એમ. તો આ લોટ હોય એને ચાકુથી આપણે કાઢી નાખવાનો. હમણાં બતાવું હું તમને, કેમ કે એટલી વારમાં તો લોટ ઓલો થઈ જ જાય એમ. તો પાછા તમે ગાંઠિયા એમાં દબાવશો ને તો આમ કરશો તો નીકળશે નહીં. તો કોઈ પણ એક ચાકુ લઈ લેવાનું અને આ રીતે બધો લોટ ઉખેડી લેવાનો, એટલે એકદમ ઈઝીથી પડશે એમ. તો આપણે 2.5 કપ લોટમાં ઘણી બધી પાપડી ગાંઠિયા બની જાય એમ. તો હવે થોડોક જ આમાં ખાલી લોટ વધ્યો છે, તો આટલાય આપણે બધો લોટ લઈને પાડી નાખીશું આમાં. તો બધી પાપડી આપણે બનાવી લીધી છે, એકદમ સરસ, ખાવામાં એકદમ મસ્ત લાગશે તમને. અને એમ કે ને મોઢા મૂકે તા ઓલી થઈ જાય એવી ખવડાવ છે ને. તો આ બનાવીને તમે ઘરે રાખી શકો, છોકરાઓને ગમે ત્યારે ખાવા આપો તો એમ કે ઘરનું એમ, તો એકદમ સરસ એમ છે ને, ભૂકો થઈ જાય એવા પાપડી ગાંઠિયા. આવા જ ગાંઠિયા પાપડી સોફ્ટ એકદમ. તો આને આપણે હવે સર્વ કરી લેવું, પ્લેટમાં લઈ લેવું. તો છોકરાઓ સારું બનાવીને રાખી દઈ હગી. બહુ ભાવે અમારે શશીભાઈને બહુ ભાવે, અમારે વિનોદભાઈને બહુ ભાવે, મારા ભાઈને, અને મારા દેર છે વિમલભાઈ એને બહુ ભાવે. કાં વિમલ કાકાને એને બહુ ભાવે, ને એને પાછા ઓલા ભાવે તીખા. તો આપણે એકવાર તીખા પાપડી બનાવશું, તીખા ગાંઠિયા, તીખી પાપડી આવે એ અહીંયા જામજોધપુરમાં રાજકોટમાં સરસ આવે. અહીંથી તો કોઈ દી આપણે લીધી નથી એટલે ખબર નથી.
તો આને આપણે ચા અને મરચાં એ સર્વ કરશું. તો આ તળેલા મરચાં ગરમા ગરમ, મરચાં વગર તો કોઈ પણ ગાંઠિયા અધૂરા જ હોય એમ, મરચાં તો જોઈએ જ. અને ચા છે ને, તો તૈયાર છે આપણા પાપડી ગાંઠિયા. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા આ પાપડી ગાંઠિયા.